આવતા રહ્યા ને બહાર રખડતા રખડતા. મને ખબર છે કે ખોટો Swift Code નાખ્યો ને પૈસા અટકાઈ દીધા અને હજુ સુધી પૈસા તમારા નથી અટકાણા યુટ્યુબના. તો ભાઈ, આ વિડીયો આખે આખો જોઈ લો, નહીં તો કોક દી ચેનલમાં તમારા પૈસા આવતા છે ને તોય અટકાઈ જશે, કેમ કે તમે ખોટો Swift Code નાખી દો તો પ્રોબ્લેમ તો થાય ને ભલા. તો એના માટે તમારે શું કરવાનું છે? આ વિડીયો આખે આખો જોઈ લેવાનો છે. તો જલ્દીથી આખો વિડીયો જોઈ લો. નમસ્કાર મારા વાલીડાઓ, સ્વાગત છે તમારું Technical Thakor યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે વાત કરવાના છીએ Swift Code વિશે. જે લોકોને નથી ખબર Swift Code એટલે શું, તો એ લોકોને ભયા કહી દઉં કે એક પ્રકારનો કોડ હોય છે કે જે તમે યુટ્યુબ ચેનલ તમારી બનાવો, તમારા $10 થાય, મોનેટાઈઝ થયા પછી અને તમારી ચેનલમાંથી તમારે ઇન્કમ લેવાની થાય ને ત્યારે આ કોડને તમારે સબમિટ કરવાનો આવે છે તમારા બેંક એકાઉન્ટ જ્યારે તમે લિંક કરો ને ત્યારે. હવે આટલું જલ્દી જલ્દી બોલ્યો છું, જે લોકોને ખબર નથી પડી થોડુંક સ્પીડમાં નહીં, ધીરે ધીરે કરીને પાછું પાડીને જોઈ લો ભયા. અને જો તોય તમને ખબર ના પડે તો કોમેન્ટ કરી દેવાની શા માટે છું. વોટ્સએપમાં પણ કોન્ટેક્ટ કરી શકો છો, ઇન્સ્ટામાં પણ કોન્ટેક્ટ કરી શકો છો, જે તમારે ડિટેલ જોતી હોય તમને મળી જશે. તો હવે આગળ આપણે વાત કરીએ કે આ રીતેનો સ્વિફ્ટ કોડનું કામ હોય છે. તો હવે તમારે Swift Code ક્યાં મળશે? તો જો તમારે બ્રાન્ચની અંદર જવાનું છે, એટલે કે તમારી બેંક છે તેની અંદર જવાનું છે અને તમારે કહેવાનું છે કે ભાઈ, મારે સ્વિફ્ટ કોડની જરૂર છે, કેમ કે મારે ફોરેક્સ ટ્રાન્ઝેક્શન આવે છે, એટલે કે યુટ્યુબનું પેમેન્ટ આવે છે બહારથી. તો એ તમને કહેશે મેનેજર કે શું Swift Code છે. આટલું કહેવા સિવાય જો તમારું ન માને અને તમને Swift Code ના આપે અને ધક્કામુક્કી કરી અને કાઢી મેં કે ભાઈ આ ચાહી આવી જાઉં હું ઘરે ઉપડો, જવાબ હરખો ના આલે, તો તમારે કંઈ કરવાનું નથી. તમારે નક્કી કરવાનું છે ને એટલું તપાસ કરવાનું છે કે આની બ્રાન્ચ ક્યાં લાગે છે. અને પછી તમારે શું કરવાનું છે, હું જે વેબસાઇટ કહું ને તે વેબસાઇટની અંદર જવાનું છે અને ત્યાંથી તમારે Swift Code લઈ લેવાનું છે. હવે કઈ રીતે તમને Swift Code મળશે, ચલો જઈએ મોબાઈલની સ્ક્રીન ઉપર.
તો ચલો આપણે સૌથી પહેલાં તો જો ગૂગલ ક્રોમ આ રીતે ઓપન કરી લેશું. હવે આપણે જો સર્ચ ઉપર અહીંયાથી Swift Code finder search કરીશું, બરોબર. હવે અહીંયાથી તમે જોઈ શકો છો Swift Code search and finder tools, જો આ વેબસાઇટ છે, તમે જોઈ શકો છો બેંક કોડ્સ, આની ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે, બરોબર છે. જો આ પ્રમાણે ક્લિક કરી દેવાનું છે. પછી તમને અહીંયા ઘણો ઓપ્શન મળશે, તમે જોઈ શકો છો. આપણે ઇંગ્લિશ ભાષા કરી દઈએ છીએ. તો અહીંયાથી તમારે સિલેક્ટ કન્ટ્રી, એટલે કે તમારે કયો દેશ છે, બરોબર. તો આપણે અહીંયાથી સર્ચ કરી લઈએ છીએ ઇન્ડિયા. ચલો ઇન્ડિયા, બરોબર. આ રીતે હવે તમારે અહીંથી સિલેક્ટ બેંક કરવાનું છે, બરોબર. તો આપણે અહીંયાથી તમારે જે બેંક હોય તમે સર્ચ મારી શકો છો. જો આપણે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા છે મારે, બરોબર. તો ચલો મેં સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા કર્યું. અહીંયાથી તમારે જો આ રીતે સિટી તમારી પસંદ કરવાની છે. જો અહીંયાથી તમારી જે પણ સિટી હશે અહીંયા બતાવશે, જેમ કે અહીંયા ગુજરાતી છે તો જો અહેમદાબાદ છે, અહેમદનગર છે, આ પ્રમાણે છે. જો તો આપણે લાગે છે સુરેન્દ્રનગર, તો અહીંયા પણ મળી જશે, આપણે બતાવી દઈએ તમને.
ચલો, અહીંથી સુરેન્દ્રનગર આપણે અહીંયાથી બતાવી દઈએ છીએ, ચેન્જ એસ. ચલો, આ પ્રમાણે તમે જોઈ શકો છો સુરેન્દ્રનગર, બરાબર છે. પછી તમે અહીંયા જુઓ, સિલેક્ટ અ Swift Code, આની ઉપર ક્લિક કરશો એટલે તમારે અહીંયા Swift Code આવી જશે. જુઓ, તમે જોઈ શકો છો, આ છે Swift Code, બરાબર છે.
તો જો આ રીતે તમારે સ્વિફ્ટ કોડને લઈ લેવાનો છે અને આ રીતે તમને Swift Code અહીંયાથી મળી જશે વેબસાઇટ ઉપરથી. પણ જો તમે એકવાર મારો કોન્ટેક્ટ કરશો તો તમને વધારે ફાયદો રહેશે. કેમ કે ભાઈ, મેં વિડીયો તો બનાવી નાખ્યો, પરંતુ આની અંદર માની લો કે અમુક ટાઈમે જે તમારી બેંક છે, બ્રાન્ચ છે, તેનો Swift Code બદલાણો હોય અને આ વેબસાઇટમાં અપડેટ ન થયો હોય તો પેમેન્ટની પ્રોબ્લેમ આવી શકે છે. તો તમને બેસ્ટ ઓપ્શન હું એટલો કહીશ કે તમે મારો કોન્ટેક્ટ કરી શકો છો. હું પર્સનલી તમારી જેટલી થશે એટલી મદદ તમને કરી આપીશ. કેમ કે આ વેબસાઇટ છે બધા ઓરિજિનલ જ છે, અંદર Swift Code બધા ઓરિજિનલ છે. મેં ખુદ ટ્રાય કરેલા, ઘણા બધા દોસ્તોને મેં કન્ફર્મ પણ કરાયેલા, કેમ કે એમની બ્રાન્ચમાં જઈને તે લાવે અને પછી હું આ વેબસાઇટ સાથે મેચિંગ કરું. પણ તો બી આપણે રિસ્ક શું કામ લેવો જોઈએ? તમે વોટ્સએપની અંદર મારો કોન્ટેક્ટ કરી શકો છો, ઇન્સ્ટામાં પણ કોન્ટેક્ટ કરી શકો છો, તમને સારું લાગે તો કોન્ટેક્ટ કરી શકો છો, હું તમને જરૂરથી જવાબ આપી દઈશ. તો ચલો, હવે મળીશું નવા વિડીયોની અંદર. પણ એની પહેલાં આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરી દો, મસ્ત મજાની કોમેન્ટ કરી દો અને તમારી જે પણ કોમેન્ટ હશે, જો મને સારો પ્રશ્ન લાગશે તો હું એના ઉપર જરૂરથી વિડીયો બનાવીશ. તો ચલો, નવા વિડીયોની અંદર મળીશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય ચામુંડમાં.